અમે મૈસૂર ઢોસા અને મસાલા ઢોસો મગાવ્યો, ખૂબ જ સરસ.
અનલિમિટેડ 120 રૂપિયામાં મન પડે એટલા ઢોસા ખાવાના.
અત્યારના ઉનાળામાં એટલી ગરમી પડે છે ને કે આપને કોક એમ કહે ને કે પંજાબી સાંજે ખાવું છે કે ભાઈ ચાઇનીઝ ખાવું છે, એટલે કદાચ સ્વાદના રસિકોને કદાચ ન ગમે, પણ આપણા ગુજરાતીઓને શિયાળો, ઉનાળો અને ચોમાસું આ ત્રણેય ઋતુમાં ખાવાનું મન થાય ને એવી ચીજ હું તમારી પાસે આજે વિડીયોમાં લઈને આવ્યો છું. નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી Great Rajkot ચેનલની અંદર. તમારા માટે અમે લોકો આજે લાવ્યા છીએ ઢોસા. જી હા, કંઈક અલગ જ પ્રકારના ઢોસા અને એ અનલિમિટેડ ફોર્મમાં. ઘણા ઘણા જગ્યાએ આપણે જોઈએ છે કે ભાઈ ઢોસા અનલિમિટેડ મળે છે, પણ અમે આવી ગયા છીએ અત્યારે શ્રીજી ઢોસા અને પાવભાજીમાં કે જ્યાં 120 રૂપિયામાં અનલિમિટેડ ઢોસા મળે છે. તો શું છે એની ખાસ વાત તમને આખા વિડીયોમાં કહેવાનો છું, તો આખા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે જાજો ટાઈમ નથી લેવો, શ્રીજી ઢોસા અને પાવભાજીની આજે આપણે વિઝિટ કરીએ. શ્રીજી ઢોસા અને પાવભાજીના ઓનર છે દિવ્યેશભાઈ, આપણી સાથે અત્યારે અવેલેબલ છે. દિવ્યેશભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
હાજી.
અહીંયા જે આપણે અત્યારે પ્લાન છે 120 રૂપિયામાં અનલિમિટેડ ઢોસા આપણે આપી છે, તો કયા કયા ઢોસા અત્યારે અનલિમિટેડ આપણે આપી છે?
મસાલા છે, મૈસૂર છે ને પેપર.
મૈસૂર મસાલા, મસાલા ઢોસા અને પેપર ઢોસા આપે છે. અચ્છા, તો મટીરિયલની જો આપણે વાત કરી તો મહત્વનુંમાં ખીરું હોય, તો ખીરુંમાં આપણે કઈ રીતે અહીંયા હોય છે?
ખીરું આપણે ઘરે જ બનાવી છે, બધું આપણે રેગ્યુલર બધું વાપરી.
એટલે ખીરુંની જે કઈ મટીરિયલ જરૂર પડે બધું આપણે ઘરનું દેશી વાપરી.
દેશી દેશી જ વાપરી.
અચ્છા, તો અહીંયા અમારા દર્શક મિત્રોને આવવા માટેનું એડ્રેસ તમે કહી દો.
ગોંડલ ચોકડી, દાદર ચોકડી આવતા ડાબી તરફ શ્રીજી ઢોસા.
જી ઢોસા. તો મિત્રો, અહીંયા તમે જેમ એડ્રેસની વાત કરી તો એકવાર તમે આ ટેસ્ટી ઢોસા ખાવા હોય તો શ્રીજી ઢોસા અને પાવભાજીમાં એકવાર જરૂર આવજો. અને સાથે સાથે તમને એ પણ પૂછી લઉં કે ઢોસા સિવાય બીજું કોઈ આપણે અહીંયા રાખી છે?
પાઉંભાજી.
પાવભાજી રાખી છે. તો ભાઈ ફરી એકવાર તમને કહી દઉં કે ઢોસા અને પાવભાજી સારામાં સારા ખાવા હોય ને તો એકવાર શ્રીજી ઢોસા અને પાવભાજીની એકવાર જરૂર મુલાકાત લો. મિત્રો, આપણે અહીંયા પરિવાર સાથે જો ઢોસા ખાવા હોય ને તો અહીંયા પણ બેસવાની મસ્ત મજાની સુવિધા છે. તો મિત્રો, rajkotની અંદર best dosa ઉમિયા ચોકની અંદર ક્યાં મળે છે એનો વિડીયો મેં તમને આજે દેખાડ્યો અને સાથે સાથે ઢોસા પણ આપણે ખાધાની રિવ્યુ પણ લીધા કે અહીંના ઢોસા ખરેખર કેવા આવે છે. તમે પણ એક વખત જો ઢોસા ખાવા હોય ને ઉમિયા ચોક પાસે તો એકવાર શ્રીજી જે ઢોસા અને પાવભાજી છે અહીંયા ચોક્કસ તમે આવજો. એડ્રેસ ફરી તમને કહી દઉં તો ઉમિયા ચોકથી તમે થોડા ગોંડલ ચોકડી બાજુ આવો એટલે ડાબા હાથ ઉપર શ્રીજી ઢોસા અને પાવભાજી આવે છે. સાથે સાથે એ પણ કહી દઉં કે કંઈક તમારી પાસે નવું છે અને તમે Great Rajkot સાથે શેર કરવા માંગો છો તો ચોક્કસપણે ડિસ્ક્રિપ્શનની અંદર અમારા કોન્ટેક્ટ ડિટેલ છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મળશી કંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.